નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ વીર ન્યૂઝના માધ્યમથી મુન્દ્રા તાલુકા કોળી સમાજના પ્રમુખ મનજીભાઈ કોળી, જેઠાભાઈ જુમાભાઈ કોલી, સામજીભાઈ જેઠાભાઈ કોલી, શાંતિભાઈ જેઠાભાઈ કોળી ઉપર જે ફરિયાદ થયેલ છે તે તદ્દન ખોટી છે. મનજીભાઈ અને ગ્રામજનો દ્વારા મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ટપ્પર ગામમાં દારૂ બંધ કરાવવાની અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, છતાં તેનું કોઈ નિરાકરણ નથી આવતું અને ભરત રાણા કોળી દારૂ પી અને રસ્તા ઉપર ગાળો બોલે છે. એટલે તારીખ 16/9/2025ના રોજ કોળી સમાજ દ્વારા 112 પર કોલ કરી અને 112નું સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવતા રઘુરાણા કોળી અને ભરત રાણા કોળી નાસી ગયેલ અને રઘુરાણાનો માણસને દેશી દારૂના મુદ્દામાલ સાથે 112ના સ્ટાફને સુપ્રત કરેલ હતું. તેનું મનદુખ રાખી રઘુરાણાએ કોળીએ 108ને કોલ કરી તેની પત્નીને ભુજ ખાતે જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરેલ અને આ ચાર વ્યક્તિ મનજીભાઈ કોળી, જેઠાભાઈ જુમાભાઈ કોળી, સામજીભાઈ જેઠાભાઈ કોળી, શાંતિભાઈ જેઠાભાઈ કોળી દ્વારા રઘુરાણા કોળીની પત્નીને માર માર્યાની ખોટી ફરિયાદ દાખલ કરેલ છે. ટપ્પર ગામના કોળી સમાજ દ્વારા રઘુરાણા કોળીને કુળદેવી શક્તિ માતાજીના મંદિરની બાજુમાં દેશી દારૂ વેચવાની ના કરેલ છે, છતાં પણ તે જ જગ્યાએ દારૂનું વેચાણ ચાલુ છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ મનજી કોલી છે અને હું મુન્દ્રા તાલુકા કોલી સમાજનો પ્રમુખ છું.
તમારા સાથે શું ઘટના બની છે?
ઘટના સાહેબ મારા સાથે એ બની છે કે આજે 4-5 દિવસ થયા મારા વિરુદ્ધ વીડિયો વાયરલ થયેલ છે અને એ વીડિયો વાયરલ એવી રીતના થયેલ છે કે મનજીભાઈએ કોઈ બેનને આવી રીતના માર માર્યો છે અને બે જણાને માર માર્યો છે. બાકી મેં કોઈને હાથ લગાડ્યો નથી. અમે પબ્લિક રેડ પાડી અને દેશી દારૂનો પોલીસને બોલાવી, 112ને જાણ કરી અને પોલીસને દારૂ પકડાવ્યો. એના વિરુદ્ધમાં એના ગુસ્સામાં કરીને અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરેલી છે. અને જ્યારે પોલીસ રેડ પાડીને જે દારૂ પકડી ગઈ ત્યારે અમે પોલીસ વાહન પાછળ જ અમારી ફોર વ્હીલથી ગઈ અને એ ટાઈમે અમે પોલીસ સ્ટેશન હતા, છતાંય મારા ઉપર આવી ખોટી ફરિયાદો થઈ અને મારું ખોટું નામ કરીને મારું નામ બદનામ કરવાની પ્રયત્ન કરવામાં આવેલ છે. માટે આ તદ્દન વિડીયા બનાવી 4 દિવસે વિડીયા આ મેસેજો ફરે છે, એ તદ્દન વિડીયા ખોટા અને ફેક વિડીયા બનાવી અને મારું નામ બદનામ કરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જી.
જ્યારે તમે દારૂની રેડ પાડી ત્યારે સાહેબને તમે જાણ કરી હતી પોલીસ સ્ટેશન?
દારૂની રેડ પાડી ત્યારે અમે 112માં જે જમાદાર હતા તે ભરત સોલંકી, તેણે મને ફોન કર્યો કે તમારા ગામમાં આવી રીતના દારૂને આવી રીતના છે, એટલે હું દોડીને ત્યાં પહોંચી ગયો. ત્યાં જઈને મેં જોયું તો પબ્લિક રેડ પાડી હતી, ત્યાં દેશી દારૂ 50 એક થેલીઓ અને નીચે જમીન ઉપર નાખી અને તેના ફોટા વીડિયો બનાવતા છોકરાને, એ વીડિયો પણ મારી સાથે છે ને હું વિડીયોમાં ત્યાં ઊભો પણ છું. અને દેશી દારૂવાળાને મેં પૂછ્યું કે આ દારૂ કોનો છે અને ક્યાંથી છે, તો એનું મેં બધી પુરવાણ કરાવી અને અમે એને કે જમાદારને વાત કરેલ કે આ ભાઈને લઈ જાઓ તમે, દારૂ વેચે છે તો, બાકી અમારે આ કોઈ કાંઈ કરવું નથી. તો એ જ ટાઈમે અમે પોલીસની જીપ પાછળ મારી ફોર વ્હીલથી અમે જઈ અને ત્યાં પોલીસ સ્ટેશન જે બનાવની વાત કરવામાં આવે છે એ ટાઈમે અમે પોલીસ સ્ટેશન હાજર હતા. હું પોલીસ સ્ટેશન હતો, ત્યાં જમાદાર તેજાભાઈ હતા અને તેણે મને પૂછ્યું ને આ બધું તેની વિગત અમે સમજાવી. ત્યાં અમે હતા ને છતાં પણ મારા ઉપર આ ખોટી ફરિયાદ કરી અને હું સમાજનો પ્રમુખ છું એના મારે બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાહેબ, આ દારૂ એવી જગ્યાએ વેચવામાં આવી રહ્યો છે જ્યાં અમારી સાંજના ટાઈમે માતાજીના મંદિર પાસે પૂજા પાઠનો ટાઈમ હોય છે અને બાજુમાં કોચિંગ ક્લાસ છે એટલે ટ્યુશન ક્લાસ પણ ચાલુ હોય છે. નાના નાના છોકરાઓ દારૂના રવાડે ચડી જાય છે. અમે સમાજમાં સુધારાના કામ કરવા જતા હોઈએ છીએ ત્યારે આવું આ બનાવ બનતા હોય છે. અમે એ વાત માટે આજથી 4 મહિના પહેલાં ભાઈઓને બધાને સાથે ભેગા મળી અને તે પણ ચર્ચા કરી હતી. ગામમાં સરપંચને રજૂઆત કરી હતી, પોલીસ સ્ટેશનમાં અનેક ઘણીવાર રજૂઆત કરી, છતાં આ દારૂ બંધ થતો નથી. જો હવે આ દારૂ બંધ નહીં થાય અને દારૂની આ પ્રવૃત્તિઓ આવી રીતે ચાલશે તો અમારા નાના નાના છોકરાઓ આમાં દારૂના રવાડે ચડી જશે અને મારા ગામમાં, મારા કોલીવાસની અંદરમાં દારૂના આ કૃત્યથી 5 બાયુ વિધવા થઈ ગયેલ છે. એ હજી પણ એ બાયુ અહીંયા છે અને એમના અત્યારે તાજેતરમાં 4 મહિના પહેલાં એક અમારા કાકા પણ એ દારૂના એનાથી મૃત્યુ થયું એનો. તો આવા દારૂથી કેટલાય અમારા 5-5 બાયુ વિધવા થઈ ગઈ છે આ કોલીવાસમાં. તો આ દારૂ બંધ નહીં થાય તો હવે અમે ભૂખ હડતાલે બેસી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરશું, આગળ ગાંધીનગર પણ અમે રજૂઆત કરશું. જો આને દારૂનું કાંઈ પણ કરવામાં બંધ કરવામાં નહીં આવે તો અમે આ ઉગ્ર આનો ઉપવાસ ઉપર બેસશું અને આની અમારી રજૂઆત છે આ.
જેઠુ કોલી છે ને હું ટપ્પર ગ્રામ પંચાયતનો સભ્ય છું.
શું બનાવ બન્યો છે?
સાહેબ, અત્યારે જે ભરત રાણા કોલી છે, મારા બાપુજી છે જેઠુ જુમા કોલી, એને રસ્તે રસ્તે ઝઘડવાનું કરે, બરોબર, દારૂ પીને. એનો નાનો ભાઈ છે ભરત રાણા કોલી, એ ભરત રાણા કોલી, રઘુ રાણા કોલી અને રાણા આસમ, એ ત્રણેય છે એ દારૂ વેચે છે. અમારી બેન દીકરીઓ રસ્તા ઉપર નીકળી નથી શકતી સાહેબ, બરોબર. અનેકવાર પોલીસ ગ્રામ ટપ્પર ગ્રામના સભ્ય સરપંચ છે રઘુવીરસિંહ, એમને મૌખિક રજૂઆત અને લેખિત રજૂઆત પોલીસ સ્ટેશનમાં કરેલી છે ને એના ઉપર સાહેબ કેટલા કેસ છે એ પ્રાગપર પોલીસ સ્ટેશનમાં અથવા તો મામલતદારમાં તમે જોઈ શકો છો સાહેબ. સાહેબ, ટૂંક સમયમાં જો આ દારૂ ઉપર કંઈ નહીં થાય, બંધકરણ નહીં થાય તો અમે એસપી ઓફિસમાં ભૂખ હડતાલ ઉપર બેસશું સાહેબ.
બેન, તમારું નામ અને તમારો પરિચય આપજો.
કોલી અનિતાબેન શાંતિભાઈ.
બેન, શું ઘટના બની છે આજ?
ઘટના એ બની છે કે અહીંયા દારૂ વેચે છે અને આમાં છોકરીઓ ત્રાસ આપે છે. દારૂ પીને જ્યાં ત્યાં ફરે છે. દારૂ પીને પછી અવારનવાર ગામમાં માણસો આવે છે અને ગામમાં ચોરી પણ થાય છે ને અમે એમને દારૂ બંધવાનું કરવાનું કહીએ રહ્યા તો પછી અમને ખોટો તો ખોટી રીતે કરે છે એમ કે અમને ફરિયાદ કરે છે ખોટી રીતે.
તમે પોલીસને જાણ કરી છે?
હા, અમે પોલીસને જાણ કરી છે. પોલીસ મુન્દ્રા પોલીસે હપ્તા લે છે ને એ હપ્તા લે છે, લઈ જાય પછી ત્યારે કલાક બે કલાકમાં છૂટા કરી દે છે.
એમ એવું હશે તો અમે એમને પોલીસવાળાને પગાર ઓછું થતું હોય તો અમે એમને પગાર આપી દઈએ, એમ થોડું જાજુ થતું ઓછું થતું હોય તો. ને અમને કંઈક પોલીસવાળા કાંઈ નહીં કરી શકે તો અમે એસપી સાહેબ એફસી ઓફિસમાં જઈશું અને આગળ કાર્યવાહી કરશું. ને એની ઘરવાળી એમ કહે છે કે દારૂ અમે બંધ નહીં કર્યું, તમારાથી થાય એ કરી લેજો. ને મંદિરની આગળ અહીંયા દારૂ વેચે છે અમારી બેન.
કોણ વેચે છે બેન?
એની ઘરવાળી એમ કહે રહી, હંસાબેન એ એની ઘરવાળી છે રઘુભાઈની, એ કહે રહી કે અમે દારૂ બંધ નહીં કરીએ ને મંદિરના આગળ દારૂ વેચશું, તમારાથી થાય એ કરી લેજો.
ક્યારે કીધું હતું બેન?
એ હમણાં અમે જ્યારે દારૂ પકડાયું એમનું ત્યારે.
જી, ગામ ટપ્પર. અને અહીંયા દારૂ વેચે છે ને અમારા માણસો ઉપર ખોટી ફરિયાદ કરે છે અને ખોટા કપડાં ફાડીને એ હોસ્પિટલમાં દાખલ કરે છે એ બાયુને, પોતાની ઘરવાળીને, અને ખોટો ખોટો રીતે અમારા માણસોને ફસાવે છે અને રાતના અમારા ઘર ઉપર પાણા ફેંકે અને ધમકીઓ આપે છે. અમારા માણસોને એ ધમકીઓ આપે છે. અને અમે પોલીસ હતી અહીંયા, ત્યાં અમે એમને પોલીસ જમાદારને કીધું કે અમને લઈ જાઓ, એટલે અમારા માણસો ઉપર ખોટી ફરિયાદ કરી છે.
કોલી જસુબેન જેઠુ કોલી. અમને આપણે અમારા માણસોને બધાને ત્રાસ આપે છે, દારૂ પીને સાંજ સવાર ગારું બોલે.
કોણ છે બેન?
એ કોલી રઘુભાઈ રાણા કોલી.
અચ્છા, ક્યાં દારૂ વેચે છે બેન?
દારૂ અહીંયા દુકાનમાં વેચે છે અને પછી ખોટી અમારા માણસો માથે આફત મૂકે છે, કહે છે કે અમને દુકાનમાં આવીને મારી ગયા છે એમ કહે છે.
તમે પોલીસ સ્ટેશનમાં અરજીઓ
હા, અમે અરજી કરી હતી, અરજી કરી હતી અમે.
કેટલો ટાઈમ પહેલા કરી છે? હમણાં કરી છે?
હમણાં જ કરી હતી અમે. પછી અમે દારૂ પોલીસવાળા તો કીધું કે ભાઈ તમે આ રિપોર્ટ કરી નાખો ને અમે પછી કરી લઈશું ઓલું, પણ પછી કાંઈ કરતા નહીં, અમારા માથે પાછું કરે, દબાણ કરે છે.
પોલીસવાળા શું કીધું તમને?
એવું ના હાલે ને. ને એમને પગાર ઓછો થતો હોય તો અમે અમારે રૂપિયામાંથી અમને દઈએ ને અમે.